અવંતી નગરીમાં શિવ ભક્ત વેદપ્રિય નામનો બ્રાહ્મણ રહેતા હતા. ઉજ્જૈનમાં વેદપ્રિય નામના બ્રાહ્મણ રહેતા હતા. તેને ચાર પુત્ર હતા અને ચારે ચાર શિવ ભક્ત હતા. એક દિવસ ધર્મદ્વેષી દૂષણ નામનો દૈત્ય આ બ્રાહ્મણોને મારવા માટે આવ્યો અને ત્યારે શિવજીએ પ્રગટ થઈ બ્રાહ્મણોની રક્ષા કરી. રક્ષા કરી અને મહાકાલે એક હુંકાર ભરી, જેનાથી સૈન્ય સહિત દૂષણનો વધ થઈ ગયો. અને પછી મહાકાલે બ્રાહ્મણોને વરદાન માગવાનું કહ્યું કે તમે વરદાન માગો. અને ત્યારે એ જે ચારેય બ્રાહ્મણો હતા એમણે વરદાન માંગતા એવું કહ્યું, મહાકાલ મહાદેવ દુષ્ટ દંડ કર પ્રભો, મુક્તિમ પ્રયચ્છ નઃ શંભો સંસારાંબુદિત શિવ. ચારેય બ્રાહ્મણો એવું કહ્યું કે હે મહાકાલ, હે મહાદેવ, તમે દુષ્ટોને દંડ દેનારા છો, અમારા બધાની મુક્તિ થાય એવી તમે કૃપા કરો, સંસાર સાગરથી અમારી મુક્તિ થાય. અને એક વાત બ્રાહ્મણોએ શિવજીને કહી, અત્રેવ લોકરક્ષાર્થમ સ્થાતવ્યમ હિ ત્વયા શિવ, સ્વદર્શકાન નરાન શંભો તારયત્વં સદા પ્રભો. હે મહાદેવજી, લોકોની રક્ષા કરવા માટે તમે અહીંયા જ સ્થિર થઈને રહો. જે કોઈ તમારા દર્શન કરવા આવે એ બધાને સંસાર સાગરથી પાર કરો. સ્વદર્શકાન નરાન શંભો તારયત્વમ સદા પ્રભો. અને જ્યારે બ્રાહ્મણોએ આટલી વિનંતી કરી ત્યારે એ વિનંતીથી મહાદેવજી ત્યાં પ્રસ્થાપિત થયા અને એને મહાકાલ કહેવામાં આવે. તો આ ત્રીજા જ્યોતિર્લિંગની કથા શિવપુરાણમાં લખાણી છે, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. અને ચોથા જ્યોતિર્લિંગની કથા છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. એક દિવસ નારદજી વિંધ્ય પર્વત પર આવ્યા. વિંધ્યાચલને અભિમાન હતું કે હું પૂર્ણ છું ને મારામાં કોઈ ન્યૂનતા નથી.
અને ત્યારે નારદજી આવીને એમને કીધું કે તું સુમેરુથી ઊંચાઈમાં ઘણો નાનો છો. હા, તને એમ હોય કે મારા જેટલું મોટું કોઈ નહીં, પણ તારાથી સુમેરુ પર્વત મોટો છે. આટલું કહીને નારદજી જતા રહ્યા. અને ત્યારે વિંધ્યાચલે શિવજીની આરાધના કરી અને શિવજી પ્રગટ થયા. અને ત્યારે દેવતાઓની પ્રાર્થનાથી એ શિવજી ત્યાં જ સ્થિર થઈ ગયા, જેને ઓમકારેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. અને પાંચમા જ્યોતિર્લિંગની કથા લખાણી કેદારેશ્વર મહાદેવની. નરનારાયણ ભગવાનની પ્રાર્થનાથી કેદાર પર મહેશ્વર જ્યોતિ રૂપથી પ્રગટ થયા અને નરનારાયણ ભગવાનની પ્રાર્થનાથી અને એ જ્યોતિરૂપ પરમાત્મા ત્યાં જ સ્થિર થઈ ગયા, જેને કેદારેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. હિમાલયના ચાર ધામમાં એક ધામ છે કેદારનાથ મહાદેવનું. અને અત્યારે આમ ધીરે ધીરે બધા જ ધામ જવામાં સુગમ થઈ ગયા. મહાદેવજીના દર્શન કરવા હોય ને તો પૂરેપૂરી હિંમત હોય તો જ થાય ભાઈ. હા, દુર્લભ છે કેદારનાથ મહાદેવ. ઓછામાં ઓછું 16 કિલોમીટર તો હાલીને જવું પડે, ઉપર ચડવું પડે પર્વત ઉપર. હા, હું 3 વાર ગયો ને 2 વાર તો પાછો આવ્યો, ત્રીજી વારે આ દર્શન થયા મને, સમજાણું? હે હા, 2 વાર તો ન થયા, કાંઈકનું કાંઈક ઓલું થયું એટલે પાછું આવી જવું પડ્યું. એટલે મને એમ થયું કેદારનાથ મહાદેવ મોંઘા તો છે જ ભાઈ. પછી આ વખતે જે થયા ને એટલે એમાં શું થયું, હમણાં કોરોના પછી, કોરોનામાં ખૂબ યાત્રાઓ બધી બંધ હતી અને કોરોના પછી જેવા દર્શન ખુલ્યા એ જ સમયે અમે ગયા, એટલે ખૂબ ભીડ હતી લોકોની, કારણ કે ઘણા સમયથી આ લોકડાઉનમાં દર્શન બંધ હતા. એટલે 6 કિલોમીટર દૂરથી એ લોકોની ગાડી લઈ જતી હોય, એટલે એ એટલો પટ કપાઈ જાય, રન કપાઈ જાય. પણ એટલી બધી ભીડ હતી ને એટલી ગાડી બી ઉપલબ્ધ નહોતી. એટલે 16 ઓલું ને 6 આ, 22 કિલોમીટર, અને 22 ચડ્યા ને 22 ઉતર્યા એક જ દિવસમાં. હો ભાઈ, 44 કિલોમીટર. અને કેદારનાથ જવામાં કેવું કે હાલીને જવું સારું, ખચ્ચર ઉપર નહીં સારું.
હા, હાલીને જાવું ને એ સારું. અમે પેલા હાલ્યા જ ત્યાં, પછી મને કહેવાય થાકી જાવ બેહાડ્યો, પણ એ જે અને એમાંય ખચ્ચર ઉપર તમે હજી ન ગયા હોય એને હું વાત કરું. હા, જવું હોય ને તો હાલીને જ જવું, ભલે ધીરે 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 વહેલી સવારે નીકળી જાવ એટલે સાંજે વળી પાછા ઉતરી જાઓ, અને તે તરત ધીરે ક્યાંક રાત રોકાઈ જવું. પણ ખચ્ચર લેવું હોય ને તો ચડતી વખતે લેવું, ઉતરતી વખતે તો લેવું જ નહીં. ખચ્ચરને છે ને એક તો કિનારે કિનારે હાલવાની ટેવ, હા, એ આમ છે ને કોરે કોરે જ હાલે. અને પછી હવે એટલું બધું એને ખોરાક બી પૌષ્ટિક મળતો ન હોય બિચારાને, અને બેલેન્સ થાય નહીં, ઉતરવાનું એકદમ ક્યારેક જો પગ છટક્યો એનો એ તો જાય, પણ આપણે પહેલાં જાય. અને બીજો પ્રોબ્લેમ ઉતરતી વખતે એ પગ ઓછા દુખે, પણ એના રોદા જે લાગે ને ભાઈ, 3 દી સુધી પછી દુખાવો રે એને. આપ તો જઈ આવ્યા છો બાપુ. હા, એમ એટલે ઉતરતી વખતે ખચ્ચરનો પ્રયોગ, ઉતરવામાં હાથે પગે જ ઉતરી જવું, ચડતી વખતે રાખવું હોય તો રાખવું. એટલે બહુ કેદારનાથ મહાદેવજી દુર્લભ છે. અને હિન્દુસ્તાન એવું છે ને કે આખું સમન્વયાત્મક આપણું હિન્દુસ્તાન છે. એટલે બદ્રીનાથ બી ખરા અને કેદારનાથ બે પાસે પાસે. પાંચમા જ્યોતિર્લિંગ કેદારેશ્વર.